કાળઝાળ ગરમી વચ્ચે મેચ, નમો સ્ટેડિયમમાં જ મિની હોસ્પિટલ. અમદાવાદમાં અકારી ગરમી આગ ઓકી રહી છે. અસહાય ગરમી વચ્ચે અમદાવાદીઓ રોડ પર નીકળતા પણ અચકાય છે. બીજી તરફ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આઈપીએલની મેચ આજે બપોરના સમયે યોજાવા જઈ રહી છે, ત્યારે ગરમીથી મેચ જોવા આવતા હજારો દર્શકોને રાહત મળે તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે બપોરે ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાશે, જે જોવા માટે મોટી સંખ્યામાં દર્શકો આવશે. ત્યારે હીટવેવની આગાહી અને વધુ તાપમાનના લીધે લોકોને ગરમીનો સામનો કરવો પડી શકે છે, જેને લઈ એકસો આઠ એમરજન્સી સેવા દ્વારા સાત જેટલી એમ્બ્યુલન્સ અને ત્રીસ જેટલા સ્ટાફને મૂકવામાં આવ્યા છે. જો કોઈને પણ લૂ લાગે અથવા તો હીટ સ્ટ્રોક આવે તો તાત્કાલિક ધોરણે તેઓને પ્રાથમિક સારવાર એમ્બ્યુલન્સમાં જ આપવામાં આવશે. આ સાથે પાંચ જગ્યાએ મફત ઓઆરએસ પાણીની સુવિધા ઊભી કરવામાં આવી છે.